ભગવાન ત્રણ નગરના સંપર્કમાં આવ્યા, અયોધ્યા, જનકપુર અને લંકા. એ ત્રણે ત્રણને અલગ અલગ રીતે જીતી. અયોધ્યાને શીલથી જીતી, પોતાના સ્વભાવથી, પોતાની રહેણી કહેણી, પોતાની મધુર ભાષા, પોતાનો પ્રેમ, એનાથી જીતી અયોધ્યાને. અને જનકપુરને રૂપથી જીતી લીધી અને લંકાને બળથી જીતી. રૂપશીલ બલધામ, રૂપશીલ બલધામ.
બલધામ.
આખો વંટોળ જાગ્યો ભગવાનના નામનો. સાંજનો સમય થયો, લગભગ 4:30-5 વાગ્યાનો સમય હશે. અને એમાં રામજીને ઈચ્છા થઈ જરા નગરમાં ફરી આવીએ. હા, એટલે રામજીએ ગુરુદેવને કહ્યું, ગુરુદેવ, હા, વિશ્વામિત્રને કહ્યું કે આ લક્ષ્મણ ક્યારનો મને કહે છે કે મોટાભાઈ આપણે આ નવા નગરમાં આવ્યા તો આપણે જરા ફરીએ તો ગામની બાંધણી, બજારો કેવી છે બધું જોઈએ તો. આ લક્ષ્મણજીને કાંઈ ખબર નહીં. લક્ષ્મણજીનું નામ લીધું, જાવું છે પોતાને, નામ લક્ષ્મણજી. પેલો નાનો છોકરો શેરડી ખાતો હોય ને વિનુભાઈ, પછી એને બાપુજીને ખાવાની ઈચ્છા થાય, હા, તો બાપુજી એમ કહે કે બેટા મને આપ, તો છોકરો ન આપે, પણ બાપુજી માંગે નહીં, એમ કે લાવ બેટા તને ફોલી આપું. હા, જે ફોલવાના બાને પોણો ભાગ ઉપાડી જાય. એમ લક્ષ્મણજીના નામે નીકળ્યા છે. અને જેવા એ બજારમાં ફરવા નીકળ્યા એટલે ઓહો, આ બધા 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 દર્શન કરવા માટે દોડ્યા છે. ધાયે ધામ કામ સબ ત્યાગી, મનહુ રંક નિધિ લૂંટન લાગી, એવો શબ્દ આપ્યો છે. ધાયે ધામ દોડ્યા, પોતાના ઘરને છોડીને બધા કામ છોડી દીધા. અને રામાયણમાં તો એમ લખ્યું છે કે મનહુ રંક, ગરીબને કોઈ એમ કહે કે અહીંયા ખજાનો લૂંટાઈ રહ્યો છે અને નિર્ધન વ્યક્તિ જેમ ખજાનો લૂંટવા માટે દોડે એમ લોકો દોડતા.
અને બહેનો બધી અટારીઓમાં ઊભી છે. એવું લાગે છે કે આ બહેનો નીચે નહીં ઉતરતી હોય. અને અટારીઓમાં ઊભી ઊભી રામનું દર્શન કરે છે. અને એમાં બહેનોમાં તો ચર્ચા ચાલી. હા, અને એવી વાતો થઈ બહેનોમાં, એવી વાતો કે મહારાજે આ પ્રતિજ્ઞા શું કામ કરી કે ધનુષ તોડે અને સીતા પરણે. હા, ધનુષ તો કોઈ તાકાત વાળો તોડશે, આ તો કોમળ અવસ્થાના, આમાં ક્યાં તાકાત છે કે આ ધનુષ તોડી શકે? રામ કોમળ છે ને. ત્યાં એક બેને કીધું કે એવી ખોટી વાતો ન કરો, તમે કેમ નક્કી કર્યું આમાં તાકાત નથી? હા, આ સુબાહુને આને માર્યો, મારીચને ભગાવ્યો, અહલ્યાનો ઉદ્ધાર કર્યો, તાડિકાને મારી. હવે આ બેન પાસે વાત ક્યાંથી આવી ખબર નહીં, આવી ગઈ. અને આપણે ત્યાં બહેનો પાસે વાત પહેલા, પછી પછી આમ ધીરે ધીરે ડિસ્ટ્રીબ્યુટ થાય. અને સ્વભાવને વાતો કરવાનો, એટલે બહેનોને ખબર પડી જાય બધું. હા, વાતો કરવા એ તો અહીંયા હું થોડો કડક છું એટલે વાતો નથી કરતા બહેનો, નકર કથામાં ચાલુ હોય. હા, પેલા ભાઈની દીકરીની સગાઈ થઈ ગઈ, લ્યો, એ આ કથામાં ચાલુ કરે. હા, ત્યાં પછી ઓલી કહે, પેલી બેન કહે, થઈ ભલે ગઈ પણ બહુ લાંબુ ટકશે નહીં. લે, હવે એ ટકે કે ન ટકે? એટલે હોટલમાં ગાંઠિયાને ચા ખાતા હોય બે જણા મિત્રો, 100 ગ્રામ ગાંઠિયા મગાવે અને અડધી અડધી ચા મગાવે. હા, અને પાછા વાતો કરે, આ સરકાર હવે ટકશે નહીં, સરકાર હવે નહીં ટકે. હવે 50-50 ગ્રામ ગાંઠિયામાં તમે કેટલા ટકશો? આ બેનો પાછા વાત આવી. એમાં એક બેને બહુ સુંદર કહ્યું છે, એ બેન, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા મહારાજ જનકને ભગવાન સારી બુદ્ધિ આપે, એ પ્રતિજ્ઞા છોડી અને એવું નક્કી કરે કે આને પરણાવી દે. બ્રહ્મા રૂપાળા છે પણ મને ન ગમે, પેલી બેન કહે છે, બ્રહ્મા બહુ રૂપાળા પણ મને ગમે નહીં, કારણ કે ચાર મોઢાવાળા છે.
વિષ્ણુ ભગવાન પણ બહુ સુંદર છે. વિષ્ણુ સુંદર, પણ પેલી બેન કે મને ગમે નહીં, ચાર હાથવાળા છે. અને ચાર હાથવાળો કાંઈ ગમે એટલો રૂપાળો હોય તો શું? હે હા, આ પેલી બેનની દ્રષ્ટિ છે જે અગાશી ઉપર ઊભી છે, એ કહે છે વિષ્ણુ ચારી ભુજ વિધિ મુખ ચારી, વિષ્ણુ
ચારી ભુજ વિધિ મુખ ચારી.
વિધિ વિષ્ણુ સુંદર છે પણ ચાર હાથવાળા છે. બ્રહ્મા સુંદર છે પણ ચાર મોઢાવાળા છે. શંકર તો બહુ સુંદર છે. સત્યમ શિવમ સુંદર. શિવ તો બહુ સુંદર છે પણ એને કપડાં પહેરવાનું ભાન નથી. એ તો રૂપાળા તો બહુ છે. બિકટ બેશ મુખ પંચ પુરારી, બિકટ
વિકટ વેશ મુખ પંચ પુરારી.
શિવજી સુંદર છે પણ એનો વેશ વિકટ છે, દિગંબર છે. દિગંબર ગમે એટલો રૂપાળો હોય, કપડાં જ ન પહેરતો હોય તો એ રૂપ નથી. એના કરતા મને એમ લાગે છે આ રાજકુમાર વધારે સુંદર છે. આ મહારાજ પ્રતિજ્ઞા તોડી અને આને પરણાવી દે કેવું સારું. દેવી એક બેને કીધું કે આ આપણી સીતા આને પરણે બીજાને પરણે, તને શું ફાયદો? ત્યારે પેલી બેને કહ્યું, બેન એવું ન કે આપણને બહુ ફાયદો છે. કેમ? બોલે જો આ રાજકુમાર સાથે સીતાજી પરણે તો આ રાજકુમાર આપણા જનકપુરનો જમાઈ બને, અને જનકપુરનો જમાઈ બને તો 4 મહિને 6 મહિને 4 મહિને 6 મહિને આપણા જનકપુરમાં એ આવે તો આપણને દર્શનનો કેવો લાભ થાય. બહુ સારો વિચાર. આખા જનકપુરમાં વંટોળ જગાવી ભગવાન રામ ગુરુદેવની પાસે ગયા છે.